Hello friends, welcome to my channel. હું ભાવના લાધાવાલા આજે તમારા માટે લાવી છું કાચા કેળાનો ફરાળી ચેવડો. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. આ કાચા કેળા છે, સૂકી દ્રાક્ષ, સિંગદાણા, મરીનો પાવડર, કાજુ, આમચૂર પાવડર છે, મીઠું, 4 ચમચી દળેલી ખાંડ, વલિયારી અને તલ. તો હવે આપણે રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં આ કાચા કેળા જે છે એને આવી રીતના છાલ કાઢી લેવાની છે. એની છાલ કાઢીને પછી આપણે એને આવી રીતના મોટી છીણીમાં છીણી લેવાનું છે. અને મેં તેલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું છે. અને આવી રીતના છીણીને સીધું તેલમાં નાખી દેવાનું છે, એટલે બટેટા કેળા આપણા કાળા ના પડે. આ કેળાનું છીણ મોટી છીણીમાં છીણીને એને આવી રીતના ગરમ તેલમાં નાખી દેવાનું છે. આ 5-1 મિનિટ, 2-3 મિનિટમાં તળાઈ જાય, ઉપર આવી જાય પછી હું તમને બતાડું. તમે જોઈ શકો છો, બે બાજુ મેં આવી રીતના ઉથલાવીને તળી લીધી છે. હવે બધું છીણ ઉપર આવી ગયું છે અને સરસ કડક થઈ ગયું છે, એટલે હવે આપણે એને કાઢી લેવાનું છે. આવી રીતના બધા કેળા તળી લેવાના છે છીણીને. એ તળાઈ જાય પછી હું તમને કેમના એ કરવાનો મસાલો કરવાનો એ બતાડું. જુઓ, આ બધી કાચા કેળાનું છીણ તળાઈ ગયું છે આપણું. હવે આપણે એનો મસાલો કરીએ. સૌથી પહેલાં મેં કઢાઈમાં 4 ચમચી તેલ લીધું છે. એમાં આપણે વલિયારી નાખીશું, પછી તલ, પછી શિંગદાણા અને કાજુ. આ બધું નાખીને એને સરસ ધીમા તાપે સહેજ લાલ થવા દેવાનું છે. આ 2 મિનિટ લાલ થઈ જાય બરાબર, પછી દ્રાક્ષ નાખવાની છે. 1 મિનિટ જરાક એને ગુલાબી થવા દો. જો, આ સરસ લાલ થઈ ગયા છે સિંગદાણા અને કાજુ. હવે આપણે ઉપરથી દ્રાક્ષ નાખીશું અને પછી દ્રાક્ષ ફૂલી જાય એટલે એમાં આપણે મસાલો કરવાનો છે. મીઠું સ્વાદ પ્રમાણે, મરી અને આમચૂર પાવડર એટલું નાખીને પછી આપણે આ જે કેળાનું છીણ છે તળેલું એ નાખી દેવાનું છે. અને હવે ગેસ બંધ કરીને સરસ મિક્સ કરી દેવાનું છે. આ બરાબર મિક્સ થઈ જાય અને થોડુંક ઠંડુ પડે પછી ઉપરથી આપણે ખાંડ નાખવાની છે, એ હું બતાડું તમને. તમે જોઈ શકો છો, આ સરસ મિક્સ થઈ ગયું છે. તમે ચેવડામાં, મમરામાં, ગમે તેમાં તમારે દળેલી ખાંડ નાખવી હોય તો એ ગેસ બંધ કરીને 1-2 મિનિટ ઠંડુ પડે પછી જ નાખજો, નહીં તો ખાંડ ક્રિસ્ટલાઇઝ થઈ જશે. હવે આપણે ઉપરથી ખાંડ નાખી દઈશું દળેલી, એટલે આપણો સરસ ખાટો મીઠો ફરાળી કાચા કેળાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ ચેવડો તમને બધાને બહુ જ ભાવશે અને જો તમારે ઉપરથી લાલ મરચું નાખવું હોય તો એ પણ ચાલશે. તો તૈયાર છે આપણો ફરાળી કાચા કેળાનો ચેવડો. તમે આ નક્કી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.